રામ રામ, જય નથરાજ. આશા કરું બધા મજામાં જ હશો. આજના નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. આજે આપણે કાલે વાત કરી હતી કે આપણે થોડીક દવા છાંટવાની બાકી રહી ગઈ હતી, તો સવારની દવા છાંટી આપણે દસ બાર પંપ ઉતારી ને દસ બાર પંપ દવાના છટાઈ ગયા અને પછી આપણે દસ અગિયાર વાગ્યાને જોઈએ ને દવાનું ચાલુ કર્યું. મોટો મોટો હા એ ઉપાડી લઈએ આમાંથી, આ મોટો મોટો હા એ ઉપાડી લઈએ, આકોરાથી લેતા આવીએ મકાન બાજુથી. એટલો ભાગ રહ્યો, ખડે એમ થઈ ગયું. બાકી જો તમે માંડવીને માથે નીકળી ગયું. ઈર તો હે નહીં આમાં ક્યાંય, જોઈ હતી તો ખરી, પછી હવે કોક કોક હે ઈર, એને હવે આ નેદીને પછી દવા છાંટ્યું એની. આટલું નેદવાનું રહ્યું લગભગ તે કાલ બપોર થાય નેદાઈ ગયા હે. પછી ઓલી બાજુથી લગભગ કાલ બપોર પછી હાથી હાંકવાનું કહેતા હતા. હાથી આપણે તો હાલે એવું થઈ ગયા હે કાલ બપોર પછી. બાકી જોયું જાય કાલે બપોર પછી હાલે કે નથી હાલતું. અહીં માંડવી તો મસ્ત નીકળે ગઈ એવું. દવાનો રાઉન્ડ એક લાગી ગયો ખડની દવાનો. એ ઈરની ને રાડા ફૂગની મારવાની છે. એવી આ નેદે ને હાથી હાકે ને પછી તાર લગન કંઈ કરવાનું ને તાર લગન ખાલી નેદવાનું હોય ને હાથી હાંકવાનું હોય. અહીંયા સાડા છ વાગે ગા ને જો એવું ઘેર જઈએ ભરતની તો એ વ્યા ગા. હું એકલો રહ્યો તો આ કે બેઠો તો જરાક ફોન જોતો હતો ઘડીક વાર. ઘણો ને દઈ ગયો એવું થોડુંક રહ્યો. હવે કાલ લગભગ બપોર થાય તો ને દઈ ગયા, થોડું ઘણું રહેવું હોય તો રહી જાય. કાલ બપોરેથી મેળ આવે ને તો હાથી આપણે ચાલુ કરવું. ત્યાં પૂગી ગયા આપણે નેતા નેતા અડધેથી લીધું હતું નેદવાનું. વરસાદે ઝીણા ઝીણો ચાલુ થઈ ગયો. હા, પૂગ્યા નેતા નેતા, એટલે રહ્યું નેદવાનું. એટલે લગભગ તો કાલ બપોર થાય નેદાઈ ગયા હે. હાલો એવું ઘેર જઈએ. આજ તો પોપ ખાવાનું મન હતું, પણ આજ છે શુક્રવાર એટલે આજ તો નહીં આવે પોપ વાળો. કાલે આવશે શનિવાર નથી પારાવાળે, એટલે કાલે જ લઈશું આપણે. આજ બહુ મન હતું પણ આજ શુક્રવાર ને એટલે આજ નહીં આવે. તો આજના વ્લોગમાં એટલું જ. મળીએ કાલના વ્લોગમાં. આગળ આગળ જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આવા નવા નવા.